રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક નવા વિડીયો સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે દૈનિક રાશિફળ મંગળવાર 1 જુલાઈ 2025, મેષથી મીન સુધીના તમામ રાશિના જાતકો માટે આજનું ભવિષ્યફળ નીચે મુજબ આપેલું છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજે નવા કાર્યની શરૂઆત માટે સારો દિવસ છે. જૂના મિત્રથી મુલાકાત શક્ય રહેલી છે. દિનચર્યા સકારાત્મક રહેશે. પરિવાર સાથે સમય પસાર થશે. આજનો લકી કલર છે લાલ તેમજ આજનો લકી નંબર છે 7. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજનો દિવસ વેપારિક લાભ લાવનાર છે. મનમાં ઉર્જા અનુભવશો. સામાજિક પ્રસંગમાં જઈ શકો છો. દવાઓનું નિયમિત પાલન કરો. લકી કલર છે સફેદ. લકી નંબર છે 6. મિથુન રાશિ. ક, છ અને ઘ. કાર્યસ્થળે નવી જવાબદારી મળી શકે છે. ખાસ લોકો સાથે વિચાર વિમર્શ થવાનો યોગ રહેલો છે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક. આજનો લકી કલર છે લીલો. લકી નંબર છે 3. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજનો દિવસ શાંતિદાયક રહેશે. ઘરમાં કોઈ શુભ કાર્યોની યોજના બને. બૌદ્ધિક કાર્યમાં સફળતા મળે. સંતાન તરફથી શુભ સમાચાર મળે. લકી કલર છે રૂબી. લકી નંબર છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. દિવસ થોડી ચિંતાઓ લાવી શકે છે. જોકે ધીરજ રાખો અને ક્રોધથી દૂર રહો. વંચિત લાભ મળવાનું શક્ય રહેલું છે. ધન વ્યવહાર ટાળવો. લકી કલર છે પીળો. લકી નંબર છે 5. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને અણ.
કારોબાર માટે અનુકૂળ સમય છે. મિત્ર તરફથી સહાય મળવાની સંભાવના રહેલી છે. નવા સંબંધો ફળીભૂત થશે. યાત્રાનો યોગ બની શકે છે. આજનો લકી કલર છે વાદળી. લકી નંબર છે 1. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. કાયદાકીય મામલામાં સફળતા મળી શકે છે. સંબંધોમાં મીઠાશ રહેશે. આજે કોઈ મહત્વનું નિર્ણય ટાળો. જૂની વાતો પર વિચાર ન કરો. આજનો લકી કલર છે ગુલાબી. લકી નંબર છે 8. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે મહેનતનું પરિણામ મળશે. ધંધામાં નફો થશે. આત્મવિશ્વાસ વધશે. સંતાનો તરફથી ખુશીની લાગણી થશે. આજનો લકી કલર છે કાળો. લકી નંબર છે 4. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે ધર્મ અને આધ્યાત્મ તરફ રુચિ વધશે. નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો. અધૂરા કામ પૂર્ણ થવાના યોગ રહેલા છે. કોઈ બૌદ્ધિક સલાહ મળશે. લકી કલર છે લીલો. લકી નંબર છે 9. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યસ્થળે સાવધાની રાખવી. વધુ ખર્ચથી બચો. શત્રુઓથી ચાલ નિષ્ફળ જશે. જીવનસાથી તરફથી સહકાર મળશે. આજનો લકી કલર છે ગ્રે. લકી નંબર છે 5. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. મિત્રો સાથે મીઠા સંબંધો સ્થપાશે. રોકાણ માટે સમય અનુકૂળ છે. આત્મવિશ્વાસ જાળવો. મોટો નિર્ણય આજે ન લો. લકી કલર છે જાંબલી. લકી નંબર છે 2. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ ધ. આજનો દિવસ આરોગ્ય માટે સારો રહેલો છે. ગુમાયેલું માનસિક સંતુલન પાછું મળશે. સ્વજન સાથે સારો સમય પસાર થશે. આનંદદાયક સમાચાર મળી શકે છે. આજનો લકી કલર છે આસમાની. લકી નંબર છે 6. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.